નમસ્તે, હું ઉત્સેચક છું. હું શરીરનો ફાસ્ટ ટ્રેક એન્જિનિયર છું. હું ખોરાક પચાવવાથી લઈને કોષો બનાવવાની રાસાયણિક પ્રક્રિયાઓને વેગ આપું છું.
અને હું છું અંતઃસ્ત્રાવ. હું શરીરનો માસ્ટર મેસેન્જર છું. હું સંદેશા લઈને એક અંગથી બીજા અંગ સુધી મુસાફરી કરું છું.
ભાઈ, મારી તો ખાસિયત એ છે કે હું નલિકાઓ એટલે કે ડક્ટ્સ દ્વારા વહન પામું છું. હું જે ગ્રંથિમાં બનું છું તેની આસપાસ જ મારું કામ પતાવી દઉં છું.
અરે, મારો રસ્તો તો આખું શરીર છે. હું સીધો લોહીમાં ભળી જાઉં છું અને આખા શરીરમાં ફરીને મારા ટાર્ગેટ અંગને શોધી કાઢું છું.
હું પ્રક્રિયામાં વપરાતો નથી, પણ હું પ્રક્રિયાનો વેગ વધારું છું. પ્રક્રિયા પૂરી થઈ જાય એટલે હું તો પાછો એવો ને એવો ફરીથી કામ કરવા તૈયાર.
મારે થોડો સમય લાગે છે, પણ મારી અસર લાંબા ગાળાની હોય છે. હું પ્રક્રિયામાં જાતે વપરાઈ જાઉં છું, એટલે મારે ફરીથી બનવું પડે છે.
હું તો મોટે ભાગે પ્રોટીનનો જ બનેલો હોઉં છું.
હું પ્રોટીનનો પણ હોઉં અને ક્યારેક સ્ટીરોઇડ્સ કે એમિનો એસિડનો પણ બનેલો હોઉં. મિત્રો, ઉત્સેચક એટલે જીવંત કોષો દ્વારા ઉત્પન્ન થતા એવા જૈવ ઉદ્દીપકો એટલે કે બાયોકેટલિસ્ટ્સ, જે શરીરમાં થતી જૈવ રાસાયણિક પ્રક્રિયાઓનો વેગ વધારે છે, પરંતુ પ્રક્રિયાના અંતે પોતે અપરિવર્તિત રહે છે. અંતઃસ્ત્રાવ એટલે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ દ્વારા અલ્પ માત્રામાં સીધા રુધિરમાં સ્ત્રવતા એવા રાસાયણિક સંદેશવાહકો, જે રુધિર દ્વારા લક્ષ્ય અંગ સુધી પહોંચી શરીરની વૃદ્ધિ, વિકાસ અને વિવિધ જૈવિક ક્રિયાઓનું નિયમન કરે છે. અમે બંને અલગ છીએ, પણ તમારા શરીરને સ્વસ્થ રાખવા માટે સાથે મળીને કામ કરીએ છીએ.